ધંધો થશે તને તો પગાર આલીશ, તો પગારે નહીં આલું. તું જ પી જાય લાગે બે ત્રણ ક્વાર્ટર તો આમાંથી. હા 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 હા, લો હો હો, પગાર પૈસા જાય, ધંધો કરે ના પૈસા.
પૈસા તો નહીં.
હવે તને આજ જવા દઉં જો આજ પગાર ના તને પગાર નહીં આલું જો કોઈ આવ્યું નહીં તો લેવા. આજ તને પગાર વગર જવા દેવાનું ઘરે. અડીન જાજી બાઈક લઈને કોઈ મેં પાછી નહીં આવી, કોઈ ઘરાકે નહીં આવે. ચી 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 ચી.
હારું, આ તો જુગારમાં પૈસા હારી ગયો હું ને ઘરે જઈશ તો હારું બૈર બારીશ. હમ, તિજોરીમાંથી પૈસા કાઢી ગયો હું ને હવે શું કર્યું હું? મને જુગારમાં હારી ગયો હું. હવે જે થાવું એ થાય. આ તો હેડો ને કે આ તો પી લો. હારું, આમે દારૂ નો અડ્ડો દેખાડો. હેડો ને, આ તો પીને ઘરે જવું, બૈરું હારું મારે ને તો મને વાહમું ના લાગે હો. જવા દે મને. આ શેઠ,
બોલો.
આ દા- દારૂ કયું સારું હશે આમાંથી?
એક હે લેબન લેબકા, એક હે કાતરા કૂતરા અને એક હે લેબડા લેબડા.
હા હા હા
તમારે ચેવી જોવે છે?
આ આ લેમડા વાળું આલી દો ને. આ તો હોજ લાયો હું ને દોઢસો તો હોજ લાયો, બાકી રાખો ને આજ.
હો નહીં, દોઢસો રૂપિયાનું હે.
હા,
શેઠ આપી દો ને, અમે ક્યાં ધંધો કર્યો.
આ લો, કાલ આવી જજો પાછા.
કો- કોઈ વાંધો નહીં, હેડો.
પાકું ને?
હા, પાકું પાકું, સો ટકા મારા પર વિશ્વાસ રાખો.
આ જો હેડો તો ગલાસ બલાસ જોવે છે કે નહીં જોતા?
લ- લાવો ગ્લાસ લાવો.
કેટલાનું?
હા, બે લાવો ને.
બે આલું તો લો, બે જ છે, લઈ જો ને. હવે શું એક તો.
તો પૈસા હે નહીં ને ચોરી કરી હે પોલીસ વાળા તો આ ટેકા બેકા ભાગેલા છે હે. તો પીવાનો જુગાર ચાહી લગાવીશ. મુર્ગો બેઠો હોય, પેક મારવા દે તો સારું. પોલીસ વાળાની માર તો દુખી હે, પેક તો લાવ, પૂછા તો ખરી. લા ભયા,
હા, બોલો બોલો બોલો.
થોડું પાછો
હું તમને ચા ઓળખું? તમે ક્યાંથી આ પીવા આવતા રહો? મને પીવા દેવાનો?
થોડું પાવ તો સારું.
હા, હેડો ને, હું સારું કંટાળેલો.
બનાવો બે પેક.
તો લો.
થોડો અરે ઠેવારી બેહો. કયા ગામના?
હા, રાધનપુર.
એમ અમે વચ્ચે પડ્યા ના.
હમ, એવું હે?
હા, જોયું ક્યાં આવ્યું?
હમ, હા, જોયું જોયું જોયું. હા, આવ્યું. હા, યાદ આવ્યું, યાદ આવ્યું મને.
ક્યાં આગળ
હમ, અત્યારે તો યાદ નહીં આવતું એટલું બધું મને. જય
ચાહી લાયા આવું દારૂ સડતું નહીં,
અલા, લાયો તો આયકનથી જ લાયો તો હું.
મફત આવી દઉં?
ના ના, પૈસા લાયો મારા મારા ઘરના પૈસા લાયો.
હે બોલતો કેમ નહીં?
અલા, એ મેં તને બુડા દારૂ પાયું, ચમ આમ કરે?
તે મને પાયું, મેં તો હાથે પીધું,
મેં મેં તને પાયો બુડા, તું મારો ભાઈબંધ નહીં ભૂલી ગયો તું મને?
હાથે પીધું, તે મને ચીડ પાયું.
હા, પાયો જ ના. હું આયકનથી લાઈન પાયો, આયકનથી જ લાયો તો આ આ નજીકમાંથી જ.
ક્યાં લાયો તો? હું તારે ઓળખતો નહીં, ક્યાં ગામનો હે?
હવે હું આ
હે
અલે, ઉઠો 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 ઉઠો, હેડો આપણા ઘરે. આ તો રોટલા ખાવા તમારે.
એ બાજુ આવ્યું?
હા, એકને જ છે.
હે
હા, અલા.
એ મને નતો ભીધો ને ઘણો ચડ્યો રે મધુરિયો દારૂડિયો મેં.
એટલે આલા ઉભા થાવ, ઉભા થાવ, કિશનજી, ઉભા થાવ.
હારું વધારે ચડી ગયું.
હવે ચડી ગયો. એ મને પોલીસ ની મારે દારૂ પીધો રે, બૈડા બહુ તો દુખે છે.
હે મેં તો બૈરાની બીકમાં દારૂ પીતો રે મને.
તો મને ક્યાં લઈ જાય રહ્યો હે?
અલા આય કને આય કને, હા મારું ઘર નજીક જ છે બુડા.
ક્યાં કને? ઈ બાજુ હે.
અલા તું ચિંતા ના કર, હું તને લઈ ગયું તો બસ ને.
હે, મેં તો પોલીસ ની મારે દારૂ.
અલા મહેમાન, આમ મારું ગામ આવ્યું બુડું, તમે શું આબરૂ કાઢો?
આ તારું ગામ હે?
હવે મારું બુડું નામ છે, મારું નામ મારું નામ છે બુડું આય કને.
આવું ગામ, આવું ગામ ના જોઈએ મારે. કેવું તારું નામ હે?
હા કિશન Thakor બુડું. આમ આમ એ મેં અલા એ મહેમાન, આ મહેમાન તમે તો ભીધેલા, હું ભાણમાં હું પણ આમે આમે અમારા ગામના.
હે, એટલું ગામ હે તારું શેઠું
એટલે ભીખાબા, આપણા ગામમાં દારૂડિયા વધી ગયા, તમને ખબર કે નહીં ખબર?
બોલો ને. વાત સાચી હોય શાંતાજી.
તો કાંઈક કરો, તમે તો પ્રમુખ છો એને.
હવે મારે યાર કાંઈક સમાજ, આપણી Thakor સમાજને કેવું જાગૃત કરવી પડશે, કારણ કે આમને Thakor આપણી સમાજ આ દારૂ પીધું હોય નકામું પડે. અને ના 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 હું હમણાં કહું, આપણે Thakor સમાજના આગેવાન ભેગા કરીને આપણે જાણ કરાયું કે ભાઈ આપણું સમાજ બહુ નીચે ક્વોલિટીમાં જતી એમ શિક્ષણ લાવવા આગળ પબ્લિક ભણે એવું કરે, આપણે સમાજમાં કે દારૂ ના પીવું, કોઈક વ્યસન મુક્તિ થાય એવું ટાઈપનું આપણે કરે.
ભાઈ તો હવે તમારે જોવાનું હોય બધું, જો આમાં તો ધ્યાન કરો. હા, ધ્યાન કરો. એ તો બરોબર, દારૂ બંધ થાય તો બધું થશે ને.
હવે આપણે એક કામ કરા, બે દાડા આવો દો પછી કાંઈક વિચારને કાંઈક આગળ આપણે પગલું ભરા, બરોબર ને?
હા બોલો બોલો. હમ બરોબર, સારું ચલો, સારું હડો
હો શું કહો જો ભાઈ,
થઈ જાય.
જ્યાં લાયો તું મને.
અલા તમે અમે આડો, અમારું ગામ આવ્યું.
કાંઈક કરવું તો પડશે. હવે
આ તમારું ગામ હે?
હવે અમારું ગામ આવ્યું.
કોણ હે ભાઈ?
કોણ છે ભાઈ?
આ કોણ હે? અરે
મારો મહેમાન હે.
તમે તમે આ ગામનો ભલામણ આવું કરો ને
મેલા હે.
હા તમને, હા તમને અલા રેવા દો, તમને ખબર નહીં હું કિશન Thakor.
કોણ હે? હે,
એટલે અમુક ગામનો આગેવાન ભલા ધોલ માર દીધી,
તમે શાંતિ જરો ભીખાબા, તમે શાંતિ જરો.
હા
મને તને શરમ આવે કે નહીં?
એટલે
અલા મારો મહેમાન હે, તમે મારા મહેમાન હેરાન કરો.
તમે, હું શું કહું, તમે કિશનજી, તમે તો ગામના ડોન હતા, પણ આ ચિયા બીજા ડોન તમે પેદા કરાય કે અમારા આપણા ગામમાં
અલા આ તો આ તો મહેમાન પડવાના છે, પણ તમે તો હાદા છો ને.
તો પણ મહેમાન નહીં, પણ
તું મને મેલી
મારે આપણું નહીં જોવાની, મને ધોલ માર આગેવાન
ભીખાબાને ધોલ મારી દીધી યાર.
હા પણ આ તો બિચારો ભીધેલો છે, પણ તમે તો હાજા છો ને.
ત્યાં તો તમે છો.
છોડ મને,
હા તો
તમારા બે બકરા જેવા ગધારા મારા હારા.
હા,
બોલો
તું છોડ.
એટલે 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 અમારા લડવા લઈને આવશું તું અમને
અલા હેડો હેડો હેડો, લડવા તો નહીં, પણ આ તો હેડા જતા હતા, પણ હવે
અલા તમે રહેવા દો, હેડે વળી કહી દે અમે તો
હા અમે હું એ કિશન Thakor છું.
બૈરાની બીકે તો ઘરે પડો રે હારો. કિશન
તમારા ગામના હે રે?
હા હું અમારા ગામના હે.
હે, તું હાથ છોડ.
હમ
હે, તમારા ગામના હે?
એ
ભલા રેવા દો.
લઈ જાઓ કિશનજી, લઈ જાઓ.
હેડો હેડો હેડો
અને નાથ પાછા કાલ તમે થઈ જશો પાછા.
તમે
હેડો.
આ મારે કોણ હતું આ?
મને વગર જુદી ધોલ મારી, તમને મારી.
તારે
તમે શું ગામનું હાજુ કરશો?
મારવા પડશે આ એને.
એ માં આપણા અત્યારે મારી જાય એનું શું?
ની બેટા, આ દારૂડી હે, પાછા આવશે લખડતા ભરતા. અલી ફેર તો મારવા બેટા ના આવવા દે. કાલે આજ આજ બાંધવા છે બેટા.
મને તો ભીખાબા, તમને હવે લાગે પદ તમને કાઢવું પડશે યાર. ચમ કે આ
ના ના, એ પી પીને દારૂડી હે, પાછા આવશે જ આપણે. અને માર આજ ધોકો એક હારો ગોતો ને મારી મારે તોડી નાખું.
મેં તમે મારશો હા અમે
એટલે આ મારી આબરૂ શું ઉડ્યા ગામમાં કોક કહેશે કે સરપંચને મારો યાર.
ઓલો કિશન ચૌદીસી હમણાં પીન બધે બક્ષી, શું કરશો તમે કહો?
એ તો હમણાં બેટા કૃષ્ણ મહેમાન હમણાં શાંતિ રાખતું.
એમ હાલો ને એમ ને.
હા, હમણાં દારૂડી હમણાં આયા જો.
જય માતાજી દોસ્તો, આપણે આજે તમામ ગુજરાતની અંદર આપણે આવા નવા આપણા ગુજરાતની અંદર કિસ્સાઓ બને છે કે આપણી સમાજની અંદર નાના નાના જો નવયુવાનો અને નાના નાના છોકરાઓ અને ગરીબ ઘરનો બાપનો દીકરો એ જ કેમ આવું પરિવર્તન ના કરી શકીએ. ને અમારો માત્ર હેતુ આ ગુજરાતની અંદર ગુજરાતની અંદર પરિવર્તન આવે અને સમાજની અંદર પરિવર્તન આવે, આ જ હેતુથી અમે વિડીયો બનાવીએ છીએ. અને અમારા વિડીયોને આગળ મોકલો અને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો ને અમારે આવા નવા વિડીયો બનાવવાની પ્રેરણા મળે અને આપણે સમાજની અંદર સાથે મળીને પરિવર્તન લાવવાનું છે. જય માતાજી, જય હિન્દ, જય ભારત.
નવા નવા વિડીયો જોવા મળે.